ડભોઇ સી.એમ. ટી. સી ખાતે કુપોષણ માસની ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં અધિક્ષક ડોક્ટર આરતી ચતુર્વેદી તેમજ તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર પ્રમોદ કુમાર શ્રીવાસ્તવના માર્ગદર્શન હેઠળ કુપોષિત ભારત સાક્ષર ભારત સશક્ત ભારતની થીમ હેઠળ પોષણ માસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બાળરોગ નિષ્ણાત ડોક્ટર નિશિત મહંત દ્વારા એનિમિયા, વૃદ્ધ પૂરક ખોરાક દેખરેખ, પોષણ ભી પઢાઈ ભી અને સરકારી સેવા પહોંચાડવા માટે ટેકનોલોજીનો ઉપયોગ અંગે લાભાર્થીઓને સમજણ આપવામાં આવી હતી અને કાર્યક્રમમાં સીએમટીસીના તમામ સ્ટાફ, મોટી સંખ્યામાં લાભાર્થી હાજર રહ્યા હતા.
આપણે ડૉક્ટર નિશિત મહંત, પીડિયાટ્રિશિયન છું અહીંયા આગળ ડભોઈ સીએચસીમાં. આ સપ્ટેમ્બરનો મહિનો આપણે સીએમટીસીમાં કેન્દ્રમાં આપણે પોષણ માસ તરીકે ઉજવણી કરતા હોઈએ છીએ દર વર્ષે. આમાં અહીંયા આપણે ઘણા બધા કુપોષિત બાળકોનું ટ્રીટમેન્ટ કરતા હોઈએ છીએ, સાથે સાચી સલાહ આપતા હોઈએ છીએ કે એને ખોરાક કેવી રીતે આપવો. બધા મા બાપ સારો જ ખોરાક આપવાનો પ્રયત્ન કરતા હોય છે, પણ કોઈને ખબર નથી હોતી કે સાચો ખોરાક કેવો હોય છે, સાચો ખોરાક કેટલી માત્રામાં આપવો હોય છે અને શું ખવડાવવું હોય છે. ખાલી મોસ્ટલી એવું જોવામાં આવે છે કે બ્રેસ્ટ ફીડિંગ એટલે કે સ્તનપાન પર વધારે ધ્યાન આપવામાં આવતું હોય છે અને ખોરાક પર ઓછું ધ્યાન આપવામાં આવતું હોય છે, જે સાવે સાવ ખોટી વસ્તુ હોય છે. એટલે અહીંયા આપણે બાળકોને એવા દાખલ કરતા હોય છે, વધુ પડતા કુપોષણમાં હોય છે, એ લોકોને સલાહ આપવામાં આવતી હોય છે કે આગળ આપણે કેવી રીતે કરવાનું હોય છે. અહીંયા આપણે થોડા દિવસ માટે એડમિટ કરતા કે બાળકને જે કુપોષણનો ખરાબ રીતે કુપોષિત હોય છે એ લોકોને રાખવામાં આવે, સરખું એ લોકોને મેનેજ કરવામાં આવે, એટલે આગળ એને બાળક આપણું તંદુરસ્ત થાય એની માટે આપણે સેવા કરતા હોઈએ છીએ અને આગળ એ લોકોને સલાહ બી આપતા હોઈએ છીએ અને સાથે અહીંયા સારું પોષણ બી મળતું હોય છે, સારું ભોજન આપતા હોઈએ છીએ.